તો આ તરફ સુરતમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા કોયલડી સમૂહ લગ્નોત્સવ. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લગ્ન મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા. પિતા ગુમાવનાર દીકરીઓના પાલક પિતા બન્યા છે મહેશભાઈ સવાણી. ત્યારે 5900 દીકરીઓના પાલક પિતા બની તેઓ કન્યાદાન કરવાના છે. આજે પ્રથમ દિવસે 55 દીકરીઓના લગ્ન સમારોહ યોજાયો અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નવ દંપતીને આશીર્વાદ આપ્યા. નાયબ મુખ્યમંત્રીના હસ્તે સેવા સંગઠન એપનું પણ લોન્ચિંગ કરાયું, જેમાં 5500 યુગલો માટે સેવા સંગઠન એપ શરૂ કરાઈ છે. 3 પુસ્તકોનું પણ વિમોચન કરવામાં આવ્યું.
માનવા આવ્યો છું કે આ સામાજિક કાર્ય એ માત્ર સમૂહ લગ્ન નથી. આ સામાજિક કાર્ય થકી જે માતા પિતા વગરની દીકરીઓ છે એ દીકરીને પરિવારની હૂંફ આપવાનું કામ, એનાથી મોટું કોઈ કામ હોય જ ના શકે. આ મોટું કાર્ય કરવા બદલ હું આપનો આભાર માનું છું. અને લગ્ન એ માત્ર ચોરીમાં લઈ જઈને સામાન્ય વિધિ પૂર્ણ કરીને લગ્ન પૂરા કરી લેવાય એવું નહીં, પરંતુ એક ધનિષ્ઠ પરિવારની અંદર જે પ્રકારે વિધિઓ થતી હોય, તેવા એના અલગ અલગ કાર્યક્રમો થતા હોય, એ પ્રકારે આ બધા જ પરિવારોને લગ્નનો ઉત્સાહ ઉમંગ જલવાઈ રહે એ પ્રકારના લગ્ન કરાવવા બદલ બી આપને અભિનંદન આપું છું.
તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે સવાણી પરિવારનો હું આભાર માનું છું. માતા પિતા વગરની દીકરીને હૂંફ આપી તેઓએ. આથી મોટું બીજું કોઈ કામ ન હોઈ શકે. ધનિષ્ઠ પરિવારની માફક લગ્ન કરાવ્યા. લગ્નનો ઉમંગ ઉત્સાહ જળવાય તેવું આયોજન કરાયું છે.
લગ્ન તો દરેક લગ્ન ખાસ જ હોય છે. દીકરીનો જન્મ થાય ત્યારથી જ દીકરીના મા બાપને એ દીકરીના સાસરે વળાવવાના સપનાઓ હોતા હોય છે. પણ અમારી બધી દીકરીઓને જ્યારે પપ્પાની હયાતી નથી હોતી ત્યારે એ દીકરીઓને આવે રંગે ચંગે આવા રાજકીય રાજસ્વી મહાનુભાવો અને સરહદી અધિકારીઓના હાથે એમનું કન્યાદાન થાય અને એ દીકરીની વાતે ગાતે એમના સપનાઓ પૂરા થાય ત્યારે દરેક લગ્ન પ્રસંગ હોય છે એ એક બાપની રૂએ અમારું હૃદય ગદગદ ખુલતું હોય છે અને દીકરીઓની ખુશી જોઈને ઉપરથી કદાચ ભગવાન પણ કોરડા વેરતા હોય, એટલે એવા આશય સાથે જે લગ્ન થતા હોય એ ખાસ જ હોય.